લાઈફમાં પહેલી વાર જોઈ નજીકથી એટલી સાચી મેથી થાય. અને નીચે જો મોટા મોટા કેટલા છે, અહીંયા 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 છેક આમ ફરતે.
જલ્દી જો, આમાં જો.
હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો આજે છે સન્ડેનો દિવસ અને સવારમાં મમ્મી દીવાબત્તી કરી અને પૂજા કરવા બેસી ગયા છે અને ધ્યાનને પણ આજે સ્કૂલે રજા છે એટલે એ પણ દાદીની બાજુમાં બેસી ગયો છે. એનું આમ રૂટીન જ હોય છે, જ્યારે સ્કૂલે રજા હોય ને તો મારી મમ્મીની વેઇટ કરી અને ત્યાં બાજુમાં બેઠો હોય છે. અને મેં પણ સવારે ઉઠી ફ્રેશ થઈ ગઈ અને મારી ચા પણ પી લીધી છે સવારની. અને બાકી બધા હજી પોતપોતાનું કામ ને એવું કરે છે, તો મેં કીધું ચલો હું મારી જે ડ્રોઈંગ છે ને એ થોડી કમ્પ્લીટ કરી નાખું, કેમ કે હવે બસ લાસ્ટ લાસ્ટનું જે બાકી હોય ને એ જ બાકી રહ્યું છે. એટલે અહીંયા હું મારી ડ્રોઈંગ કમ્પ્લીટ કરવા બેસી ગઈ છું અને હમણાં થોડી વારમાં ધ્યાન પણ આવશે કે ફિયા જલ્દી ઉઠાડો ને પ્રહાનને, ને આપણે આજે શું કરીશું, ક્યાં જશું. છોકરાઓને બીજું શું હોય, સન્ડે હોય, રજા હોય એટલે એના માઇન્ડમાં એમ જ ચાલે કે આજે આપણે ક્યાંક જઈશું. એટલે મેં કીધું થોડી વાર હજી પ્રહાનને સુવા દે, કેમ કે એ જ્યાં સુધી સૂતો છે ને ત્યાં સુધી મને થોડીક શાંતિ છે ને હું મારું જે બાકીનું થોડું કામ છે ને એ કમ્પ્લીટ કરી દઉં. એટલે અહીંયા મારી ડ્રોઈંગ જે છે એ ઓલમોસ્ટ મેં કમ્પ્લીટ કરી દીધી છે. નેક્સ્ટ વિડીયોમાં હું તમને એ બતાવીશ. અને આજે અમે લોકો જે આશ્રમે ગયા હતા ને એ આશ્રમ બહુ જ સરસ છે, એકદમ peaceful જગ્યા છે અને ત્યાં જઈને જ એટલી શાંતિ મળતી હોય છે ને, એટલે આખો વિડીયો જરૂરથી જોજો અને વિડીયો ગમે ને તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હવે જો આજે ઘણા સમય પછી મારા મમ્મી લાવ્યા છે ગાંઠિયા અને દાળ પકવાન. જ્યારે બી હું અહીંયા આવું ને એટલે મમ્મી એમ કહે કે લઈ આવો આજે દાળ પકવાન, આજે લઈ આવો. પછી મેં કીધું કે ના, હવે સન્ડે છે ને આજે લઈ આવો, કેમ કે મને અહીંયાના દાળ પકવાન ભાવતા હોય છે. એકદમ સિમ્પલ દાળ હોય અને પકવાન હોય. તો એ લોકો ગાંઠિયા ખાય છે અને મેં દાળ પકવાન ખાધા હતા ચા સાથે. તો બસ જો આ સન્ડેનો અમારો નાસ્તો હતો. અને એ પછી મારે થોડા ઘણા જે કામ હતા નાહી ધોઈ લીધું. અને અહીંયા જો મારા પપ્પાને મેં કીધું હતું કે મારે વટાણા લઈ જવા છે એટલે તમે મને ફોલી આપજો. એટલે આજે સન્ડે છે તો મમ્મી ને પપ્પા ફ્રી હશે, એ લોકો નથી આવવાના અમારી સાથે, તો પછી એ અહીંયા મને વટાણા અને ફોલી આપશે. અને ગાજર પણ પપ્પા લાવ્યા છે, કેમ કે ગાજરનો હલવો જે છે મારા ભાભી બનાવીને આપશે મારા હસબન્ડ માટે, કેમ એને બહુ જ ભાવતો હોય છે એટલે. પછી બપોરે જમી અને બંને છોકરાઓને લઈને હું ને મારા ભાભી એક્ટિવા ઉપર અમે લોકો નીકળી ગયા છે આશ્રમે જવા માટે. હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોની શરૂઆત આપણે અત્યારે કરી છે, એક આશ્રમમાં આવ્યા છીએ અમે લોકો. આની પહેલાં પણ મેં અહીંયાનો એક વિડીયો શેર કરેલો છે. અને આજે છે સન્ડે, સવારથી જ પેલા પ્લાન કરતા હતા કે આવીશું, પણ કાલે રાત્રે અમે લોકો ભવનાથ ગયા હતા ને તો બહુ જ લેટ થઈ ગયું હતું. પછી સવારે કોઈથી ઉઠાણું નહીં, એટલે બેટર છે કે ચાલો અત્યારે હવે જમી અને પછી અમે નીકળ્યા. તો જમીને અમે બસ જો લોકો નીકળ્યા છીએ. અને અત્યારે છે ને અમે લોકો એક્ટિવામાં આવ્યા છે, હું ને માહી બે છોકરાઓને લઈને. તો પ્રહાનને રસ્તામાં બહુ જ ઊંઘ આવતી હતી અને એકદમ જમીને નીકળ્યા ને તો મને પણ એવું થાય કે જમ્યા પછી મને આમ થોડી મજા ના આવે, રેસ્ટ કરવા જોઈએ.
બટ પછી હિંમત કરીને નીકળી ગયા, કેમ કે અહીંયા એટલું સરસ છે ને, ખુલ્લું અને બહુ જ સરસ છે. જો હું તમને થોડી વાર પછી આખો આશ્રમ બતાવું. તો પ્રહારને રમવાની બહુ મજા આવે. સૌ કાલનો મને કહે છે બે દિવસથી કે આશ્રમે તો જવું જ છે મમ્મા. એટલે આજે મેં કીધું ચલો અહીંયા આજે સન્ડે છે, પછી કાલથી ધ્યાનને પાછી સ્કૂલ સ્ટાર્ટ થઈ જશે, એટલે બેટર છે કે આપણે આજે જ જઈ આવીએ. તો જો અહીંયા છે એનું કિચન, અને મારો ભાઈ ઘણા સમયથી અહીંયા આવે છે ને, તો બધા લોકો અહીંયા ઓળખે છે, એટલે કિચન ને બધું અમે મતલબ એક્સેસ આપણે કરી શકીએ. તો સૌથી પહેલાં હવે અહીંયા ચા બનાવવાની છે. પ્રહાન ચપ્પલ કાઢીને જજે અંદર. સૌથી પહેલાં ચા બનાવવાની છે, તો માહી અંદર ગઈ છે ચા બનાવવા માટે અને મેં વિડીયોની સ્ટાર્ટિંગ કરી દીધી છે. તો મને નહોતી ખબર દીકા.
પેલા કોણ મૂકે તો જંબલ રાઠોડ?
અહીંયા અહીંયા અંદર આવતો મારી પાસે. દે મને, દઈ દે, દઈ દે મને, મને દઈ દે. લાવ.
એટલે તો
જો ટ્રેન આવી પ્રહાન, જો
હા, ટ્રેનની બચ્ચી છે.
જો ટ્રેન આવી. હું જો નીકળી,
આવી નાની ટ્રેન થી તો ઊભી થોડી રખી હો ક્યાં હે.
જો ટ્રેન આવી.
હવે તો હું મોટી ટ્રેન થી એ દીવાનો
આ ટ્રેન ક્યાં જાય ખબર છે? ઓલા માઉન્ટેન પાસે પાટા નહોતા, ત્યાંથી નીકળશે આ ટ્રેન.
ચોટીલા.
નહીં, આપણે આવ્યા ત્યારે ઓલું માઉન્ટેન ને આવ્યું હતું ને ફાટક નહીં ત્યાં. જો હમ ચલ આપણે માં પપીતાના ઝાડ જોવા જવા છે.
આ તો હુઈ ગયો તો બોલ ક્યાં
બોલે અંકલ પાસે રહ્યો. તારો બોલ તું રમતો તો ક્યાં મૂકી આવ્યો?
મારો બોલ તો એ અંકલ પાસે છે.
હમ તારો બોલ ક્યાં ગોતી આવું? જા શોધીને અહીં રાખી દે. પછી જો આ ખુરશી કે મસ્ત છે. આ ભલે રહી. જો ખુરશી મસ્ત છે નાનકડી. પ્રહાન બેસી જા તો અહીંયા બેસી જાઓ.
દાદી ભૈયા,
એ જો નાની એવી ચેર ઉપર બેસી ગઈ છું. શું પપૈયા જોવા જવા છે?
અરે માં
છે પપીતા એમાં ચકલીને બધું બહુ છે.
પેલા જવા દો.
ચપ્પલ પહેરવા પડે ધ્યાન ને.
આ મારી ચપ્પલ આ પડ્યા.
હમ ચલો આપણે ચેક કરી આવીએ.
લે તારો બોલ આયા રમી આપણે.
ચલો પપીતા છે કે નહીં ત્યાં. ચાલો તો જો ફ્રેન્ડ, આ શું છે? આ શેનું છે ઝાડ?
હા, તો અંદર આવ્યો.
આ છે કદાચ છે ને રીંગણ હોય કે મિર્ચી હોય, બહુ ખબર નથી પડતી આપણને તો.
આ તો અંદર આવ્યો. હા, થોડો ધ્યાન તો અંદર क्योंकि मेरा मन हो रहा है.
હમ શું આવ્યું છે અહીંયા? ચાલો હમ હમ ત્યાંનું ચલો આગળ હજી નાના નાના છે. ઓ my God, મેથી!
Oh my God की कसम,
લુક એટ this. આ જો મેથી છે.
ઓ my God की कसम, આ તૂટે તો
જો ખા ખા મેથીના પત્તા, ખાલી પત્તા ખા,
એટલે જાજી કઈ પછી મેથીના પત્તા.
ખાઈ શકે. હા, આની આના જ ઓલા બને ભજીયા અને થેપલા ને બને ને.
અરે આ એ કોણ મને ચા ખવા દો તો લુઈ ના ખાવ.
હમ હા, લોહીને ખા, ચોખ્ખી જ છે સાવ. જો હમ લાઈફમાં પહેલી વાર જોઈ નજીકથી એટલી સાચી મેથી. હમ જો પછી અહીંયા ધનિયા છે, ધનિયા પત્તા જો આગળ.
હમ
ચલો
યાર નો ભાઈ, નો ભાઈ, મેં તો કીધું.
જાવું છે ધનિયા જોવા જવા છે?
હા, ભાઈ બી મને મેથી ભાઈ બી.
હાલ જો, હાલ બતાવું. ભાઈ તો કટ કરી લેજે હજી એક બે પત્તા.
ઓકે.
અહીંયા રે, જો અહીંયા અલગ રહે. તો જો અહીંયા મેથી છે બહુ જ સરસ, પછી છે ધાણા. તો
યા, હું તો વિડીયોમાં બોલતી તો મને મેથી ભાઈ બી.
અહીંયા પણ છે ધાણા, જો ધાણા મેથી મિક્સ છે.
આપણા ધાણા ખાય છે.
જો આ રહ્યા, આ ધાણા ખવાય ને, આ રહ્યા જો કૂણા કૂણા ધાણા, જો જો આ રહ્યા ખાવા છે ધાણા જો.
હું તો બોલ એવું લાગે.
પછી જો અહીંયા છે કોબી છે, અહીંયા કોબી છે ને કા ફ્લાવર છે આ.
યા, ભજીયા કોબી ખાવ.
અત્યારે નહીં, હજી મોટી થશે. જો આની અંદર કોબી ઉગે છે, જો ફ્રેન્ડ, જો જો નાનકડી એકમાં જ હજી ઉગી છે, હજી બીજામાં બધામાં ઉગશે.
હા, એટલે પ્રોટેક્ટ.
જો આમાં કોબી, હમ કેવી છે નાની કોબી, હજી થશે એમાં ધીમે ધીમે.
તો સબસે નાની કોબી મને દેખાઈ.
છે ક્યાં?
દુનિયાની સબસે નાની કોબી.
એ હા, એ ક્યાં?
દુનિયાની નહીં તો.
હા જો ધ્યાન એ જોઈ. હવે નહીં કટને પાંદડા નહીં કાપતા.
હાલો ટાટા ટાટા.
તો જો અહીંયા અમે લોકો જોઈએ ધાણા, મેથી અને કોબી, અને સાથે સાથે આ છે સેના ઝાડા, મને એમ છે રીંગણ હોય એવું લાગે છે, પણ સામે છે ને પપીતા છે.
ઈ પેલા અહીંયા જોઈ લઈએ.
તો ચાલો હવે પપૈયા જોવા જઈએ. તો જો આટલા પપૈયાના ઝાડમાં આટલા બધા ફૂલ આવ્યા છે, તો આમાં પપૈયા થશે ને કદાચ, હવે એવું હશે.
ઓય, આવી રહ્યો જો.
જો હા, આમાં છે જો નીચે પપૈયા,
યાર પપીતા. ભાઈ સાહેબ,
જો રહ્યા નાના નાના. એમાં જો ફૂલ છે ને, જો ફૂલમાંથી નાના નાના પપીતા થાય અને નીચે જો મોટા મોટા કેટલા છે.
જલ્દી જો, આમાં જો, અંદર અંદર જો આમાં.
તો જો અહીંયા આશ્રમમાં આપણે એન્ટર થઈએ ને, એટલે અહીંયા એન્ટર થતાની સાથે જ એક હજાર આઠ શિવલિંગ રાખેલી છે અલગ અલગ. આખામાં આમાં કહેવાય ને કે એક સ્ક્વેર બનાવેલું છે અને વચ્ચે જે છે ઝૂંપડી જેવું દેખાય છે એ મંદિર છે. એટલે આખો જ આશ્રમ છે એ બહુ જ સરસ છે અને અહીંયાના એક જૈન ગુરુ છે ને એ આખો આશ્રમ છે એ સંભાળે છે. આમ ઓવરઓલ પબ્લિક માટે એ દર્શન કરવા માટે ના આવી શકાય, બટ અહીંયા રહેવાની, જમવાની કે એવી બધી કોઈ ફેસિલિટીઝ એ લોકો અહીંયા પ્રોવાઈડ નથી કરતા. આમ કહેવાય ને એક પ્રાઇવેટ જગ્યા જેવું છે, દર્શન કરવા માટે બધા માટે ઓપન છે, જેમને પણ આવીને જોવું હોય, પૂજા કરવી હોય એમના માટે. આ જગ્યામાં એટલી પોઝિટિવ એનર્જી છે, એટલા ઓરા સરસ છે કે અહીંયા આવીને જે આમ પગ મૂકીએ ને ત્યાં મનને એકદમ શાંત થઈ જાય. અને ખરેખર જે નવા વર્ષની શરૂઆત કરવી હોય ને તો રિયલી આવી કોઈ જગ્યાએ જઈને જ કરવી જોઈએ.
તો બે હજાર પચીસ હવે પૂરો થાય છે અને હવે આપણે એક બે દિવસમાં બે હજાર છવ્વીસમાં આવી જશું. સમય ફટાફટ જતો રહે છે અને ક્યાં જતો રહે છે એ કોઈને ખબર જ નથી હોતી. બે હજાર પચીસમાં ઘણી બધી દુર્ઘટનાઓ થઈ છે કે જે આપણે ન્યૂઝમાં જોતા હોઈએ છીએ, પણ ઘણા લોકો માટે બે હજાર પચીસ સારું પણ ગયું હોય છે. એટલે હંમેશા બધા વર્ષમાં કોઈની માટે સુખ હોય, દુઃખ હોય, એની જે સાયકલ છે એ ચાલુ જ રહેતી હોય છે. તો જો અહીંયા છે ને આવી રીતના એક હજાર આઠ શિવલિંગો રાખેલી છે અને આપણે થોડા વચ્ચે આવીએ ને વચ્ચેના પાર્ટમાં છે આ મેઇન મંદિર કે જેમાં છે બગલામુખી માતાજી, પછી શાલિગ્રામ અને કાલભૈરવ ભગવાન છે. એવી રીતના ત્રણ ભગવાનનું અહીંયા મંદિર રાખેલું છે. એટલી સરસ, એટલી peaceful જગ્યા છે ને કે આ જગ્યાના વાઇબ્રેશન્સ, ઓરા જ કંઈક અલગ છે. અહીંયા આવવાથી જ આપણું મન એકદમ શાંત થઈ જાય અને વારે વારે આ જગ્યાએ આવવાનું મન થાય ને એ ટાઈપની જગ્યા છે. બહુ જ ઓછા લોકો હોય અને એવી શાંતિ હોય ને એવી જગ્યાઓ મને હવે વધારે ગમે છે કે જ્યાં માણસોની મેદની ના હોય, શાંતિથી અહીંયા બેસીને આપણે ધ્યાન કરી શકીએ, ભગવાનના બે નામ લઈ શકીએ. એટલે આવી જગ્યાઓ છે ને હવેથી મને વધારે એટ્રેક્ટ કરે છે. એટલે નવા વર્ષે મારી એવી કોશિશ છે કે બને એટલા આવા peaceful જગ્યાઓ શોધું અને પોરબંદરની આજુબાજુમાં પણ આવી જે શાંતિવાળી કોઈ જગ્યાઓ મને મળી જાય ને તો મારી એવી ટ્રાય છે કે ત્યાં પણ હું વિઝિટ કરીશ. સો ચાલો ફ્રેન્ડ, આવી ગયા છીએ અમે લોકો ઘરે અને અત્યારે વાગ્યા છે સાડા આઠ. એ શું છે બેયને? આ જો દઈ દે ને ધ્યાન, એને દઈ દે ને. દઈ દે ને, દઈ દે, દઈ દે બસ. એટલી સરસ જગ્યા હતી ને, બહુ જ સરસ peaceful જગ્યા. મેં મંદિરમાં જઈએ ને તો કેટલી શાંતિ મળે. એટલે કલ બે કલાક જેવું અમે ત્યાં રહ્યા, ચા પીધી હતી ત્યાં અને એકદમ શાંતિ હતી. આરતી કરી, મજા આવી, પ્રસાદ લઈ, પ્રસાદ મતલબ કે જે સૂકો પ્રસાદ આપે ને એ લઈ અને પછી અમે નીકળી ગયા હતા, કેમ કે એક્ટિવા ઉપર ગયા હતા અને અહીંયાથી ઓલમોસ્ટ ચાલીસ એક કિલોમીટર જેવું તો થઈ જ જતું હશે. રિટર્નમાં થોડીક ઠંડી ને એવું લાગે છોકરાઓને, એટલે પછી ટાઈમસર નીકળી ગયા હતા. આમ તો અમે બધું જ સ્વેટર ને બધું લઈને ગયા હતા, એટલે બહુ વાંધો ના આવ્યો, મજા આવી. એક આમ થોડુંક કહેવાય ને એડવેન્ચર થઈ ગયું. ઘણા સમયથી એક્ટિવા ઉપર આમ લોંગ ડ્રાઈવ તો નથી જ કરી. હું જતી હોઉં એક્ટિવામાં, પણ ગામમાં ને ગામમાં જઈ અને કંઈક કંઈક વસ્તુ લેવાની હોય તો પહેલાં હું આમ અમે પહેલાં આવી રીતે જતા, હું ને મમ્મીને એમ, પણ જ્યારથી કાર આવડી ગઈ છે અને કાર લઈને આવતી હોઉં ત્યાં સુધી અને પ્રહાન હોય ત્યાં સુધી કાર જ પ્રિફર કરતા હોય. આજે મારા ભાઈની કાર હતી, બટ પછી મને આમ એમ થયું કે મને થોડું કહેવાય ને કે બીજાની કાર આપણને ક્યારેક ફાવે ન ફાવે ને મારે એવું કોઈ રિસ્ક નહોતું લેવું. અને એક વખત મનમાં એવું થઈ જાય ને કે ના, કારમાં નથી જ જવું, એટલે પછી મને એમ થયું કે ના, હવે નથી જ જવું, હવે બેટર છે કે એક્ટિવામાં જ જઈએ. તો મજા આવી સરસ. છોકરાઓને સન્ડે હતો એ સારું એ સ્પેન્ડ થઈ ગયો. અને હવે જો હું ચા પીશ. પહેલાં તો મમ્મીને કીધું છે પહેલાં મસ્ત આદુવાળી ચા બનાવી આપે. ચા પી અને પછી આજે જમવામાં બનાવ્યું છે પાણીપુરી, તો બસ પછી પાણીપુરી એન્જોય કરશું. અને પછી રાતે સુવા ટાઈમે મારે માલિશવાળા બેનને બોલાવવાના છે કે જે મારી બાજુમાં જ રહી છે, એટલે એ આવી અને થોડી મસાજ કરી દેશે. આમ હું કરાવતી હોઉં છું, અહીંયા જ્યારે આવું ને ત્યારે માસીને બોલાવતી હોઉં છું. તો આ તો અત્યાર સુધીનો પ્લાન. તો ચાલો હમણાં હું બારે બતાવું તમને. મમ્મીને છે ને મેં કીધું હતું કે પાંચેક કિલો જેવા પપ્પાને વટાણા લઈને રાખે, તો મમ્મીએ ફૂલી રાખ્યા છે, એ મારે લઈ જવાના છે પોરબંદર. હું એવરી યર સ્ટોર કરતી હોઉં છું એટલે, પણ મારે છે ને ફૂલવાનો મને ટાઈમ નથી રહેતો હોતો, એટલે આજે મમ્મીએ એ સરસ ફૂલી દીધા છે, બધા ફૂલાઈ પણ ગયા છે. તો ચાલો બારે જઈએ, બતાવું. તો જો આ બધા વટાણા ફોલી રાખ્યા છે મમ્મીએ અને અહીંયા ચા છે. પહેલાં હું ચા પી લઉં, પછી જો અહીંયા પાણીપુરી છે એ પણ રેડી થઈ ગયું છે બધું. પહેલાં ચા એન્જોય કરીએ. તો જો અમે લોકો આવી ગયા છીએ ઘરે અને રિટર્ન આવ્યા ને પછી મારું એવું માથું ચડ્યું હતું કે મને થોડીક જમતા પહેલાં મને એવું હતું કે હું થોડી ચા પી લઉં. ચા એક મારી હેબિટ જ છે, મને થોડી ચા પી લઉં તો મને મેડિસિનની પણ જરૂર ન પડે. એટલે ચા અહીંયા ગરમ ગરમ આદુવાળી પીધી છે અને બસ પછી જમવાની તૈયારી થાય છે. એટલે પાણીપુરીનો મસ્ત મજાનો પ્રોગ્રામ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આશ્રમની જગ્યા તમને કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો જલ્દીથી મળીશું એક નવા વિડીયો સાથે નવા વર્ષે. ત્યાં સુધી બધાને bye bye, happy new year.